આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના પીપળિયા ગામમાંથી એક ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી, જેમાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. આમાં અજાણ્યા શખ્સો દ્વારા વૃદ્ધ દંપતીની હત્યા કરી દેવામાં આવી છે ને આ ઘટનાને આટલા દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ આરોપીઓ પકડાયા નથી. આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષે આ મામલે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને આજે કોંગ્રેસના અમરેલીના દિગ્ગજ નેતા paresh dhanani મૃતક પરિવારજનોના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા કાયદાની વ્યવસ્થા મુદ્દે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીનો ચકચારી બનાવ, જેમાં ઢુંઢિયા ગામના પીપળિયામાંથી થોડાક દિવસ પહેલા એક વૃદ્ધ દંપતીને મર્ડરની ઘટના સામે આવી. આ ડબલ મર્ડરની ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો હતો. આ મામલે ગ્રામજનો દ્વારા હોસ્પિટલ બહાર ધરણા કરવામાં આવ્યા અને જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો હતો. જોકે આ મામલે સ્થાનિક પોલીસે આશ્વાસન આપ્યું હતું અને આરોપીઓને પકડી પાડવામાં આવશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી. જોકે હજી સુધી આ મામલે આરોપીઓ પકડાયા નથી. આ ઘટનાના પગલે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠી રહ્યા છે ને જે રીતે આ પીપળિયા ગામમાંથી ડબલ મર્ડરની ઘટના સામે આવી છે તેના કારણે ત્યાંના લોકો ભયના ઓથા હેઠળ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આના કારણે રાજકારણ પણ ગરમાયું છે અને આ મામલે આજે કોંગ્રેસના દિગ્ગજ અમરેલીના નેતા paresh dhanani છે તે મૃતક પરિવારજનોના ઘરે પહોંચ્યા હતા. તેમણે મૃતક પરિવારજનોને સાંત્વના પાઠવી છે અને આ ઘટના જે બની છે તે મામલે તેમણે કાયદા અને વ્યવસ્થા મામલે પોલીસને પણ ખાસ અપીલ કરી છે. જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં જે રીતે ગામડાઓમાં અને amreli જિલ્લા એ ખેતી પ્રધાન જિલ્લો હોવાની વાત તેઓ કહી રહ્યા છે અને મોટા ભાગે ત્યાંથી યુવાનો છે તે શહેર તરફ જતા હોય છે, પરંતુ આજે વૃદ્ધ લોકો જે પોતાના ગામમાં રહી રહ્યા છે પરંતુ તેમના જીવ ઉપર એક મોટો જોખમ તોડાયો છે. સુરક્ષા જે રીતે લોકો અનુભવતા હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક સુરક્ષા ખાડે ગયું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના દિગ્ગજ નેતા paresh dhanani તે સાંભળી લો.
આજે વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામે બે વૃદ્ધોની નિર્મમ હત્યા થઈ ગઈ છે, કોઈ અજાણ્યા શખ્સો કરી ગયા છે અને આપ સાહેબ અહીં પધાર્યા છો, તો શું કહેશો એ બાબતે?
ઢુંઢિયા પીપળિયા મારું કુકાવા વડિયા તાલુકાનું આંડા જેવું ગામ છે અને ગામના પાદરમાં 15 વર્ષથી એકલા રહેતા બે બુઝર્ગ એવા દંપતીને ક્યાંક લૂંટના ઈરાદે અડધી રાતે એની નિર્મમ હત્યા કરવામાં આવી. આ કરપીણ હત્યાથી આખા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ.
ક્યાંય ધન લૂંટાય તો વાંધો નહીં, પણ આજ બે ગવડિયા એ ધનના લોભે એનો જીવ ગુમાવવાનો થયો, એનું મારા સહિત સમગ્ર પંથકને ભારે મોટે દુઃખ છે. સવાલ વ્યવસ્થાનો છે. ક્યાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે, ગુંડાઓને, લુખાઓને, લૂંટારાઓને, ચોરોને જો પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગરો કરવો પડે અને એ ઉજાગરો કરાવનારો કમનસીબ બનાવવા જ ઢૂંઢિયા પીપળિયાના પાદરમાં બન્યા. એ પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુઝુર્ગો જેણે આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો, પરમ કૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ. સુતેલી સરકાર અને તંત્ર જાગે તો આખાય મલકમાં ગામે ગામ હવે ડેલીઓમાં ગવઢિયા વધ્યા છે. amreli ખેતી પ્રધાન જિલ્લો છે. રોજગારની આશામાં વર્ષોથી ગામડાની નવી પેઢી એ ક્યાંય સુરત, અમદાવાદ, રાજકોટ અને બહાર સ્થળાંતર કરતી થઈ. બધાય ગામડામાં મોટી મોટી ડેલીઓમાં શહેરની અંદર સોરવતું ન હોય એવા ગવઢિયા એ ક્યાંય જીવના જોખમે તો પોતાના ઘરમાં નથી રહેતા ને, એવી ચિંતા હવે મારા સહિત આખા મલકને સતાવી રહી છે. આજ બે વડીલોને ગુમાવવા પડ્યા, એનો જીવ પાછો નહીં આવે, પણ આખા amreli જિલ્લાના દરેક ગામમાં આવા 50-100 ઘર જે ગવઢિયાઓ ઉર છે, બીજું કોઈ નથી. શું પોલીસની નિષ્કાળજીના કારણે એ લોકોના જીવ ઉપર પણ જોખમ મંડરાતું રહેશે? એ સવાલ હવે સામાન્ય લોકોની અંદર થઈ રહ્યો છે. આપણે સૌ સાથે મળીને પ્રભુને પ્રાર્થના કરીએ. આ કમનસીબ ઘટનામાં જે બે બુઝુર્ગોને ગુમાવવા પડ્યા, પ્રભુ એના ચરણોમાં સ્થાન આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે એના માટે જે કોઈ ગુનેગાર હોય એ ગુનેગારોને વહેલામાં વહેલી તકે પકડી એને આકરામાં આકરી સજા આપવામાં આવે, દાખલારૂપ સજા આપવામાં આવે. આ પેલો બનાવ નથી, આની અગાઉ પણ amreli જિલ્લામાં આવી બે ચાર ઘટનાઓ, એ ખાંભા હોય, ચિતલ હોય, લીલિયા હોય, બની છે. પેલી ઘટના નથી, પણ જો તંત્ર ધારે તો આ છેલ્લી ઘટના જરૂર બની શકે.
ક્યાંય તંત્ર અને પોલીસ તંત્ર એનો ભય પેદા થાય, સુરક્ષા વધારવામાં આવે, ચોકી પેરો વધારવામાં આવે, રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે. જે બહારના લોકો ક્યાંય આપણા ગામડાની અંદર ખેતી અને ખેતી વ્યવસાયમાં મજદૂર તરીકે જોડાયેલા છે, એનો આવરો જાવરો હગાવાલા એની નોંધ રાખવામાં આવે. આજ ઢૂંઢિયા પીપળિયાના પાદરમાં ઊભા છીએ અને પાદરની હામી ડેલીએ બે ગવઢિયાઓને ગુમાવવા પડ્યા. કરોડો રૂપિયાનો ખર્ચો કરીએ છીએ, કમસે કમ ગામડાની મુખ્ય બજારોમાં જો ક્યાંય સરકારે સીસીટીવી કેમેરા ગોઠવા હોત તો આ ગુનેગારોને પકડી શકાયા હોત. લગભગ 17મી તારીખે રાતનો બનાવ છે. એકલા રહેતા હતા. 18 તારીખે સમી સાંજે ગામવાળાને ખબર પડી કે આપણે ત્યાં પાદરમાં આવી કમનસીબ ઘટના બની ગઈ છે. અને આજ અઠવાડિયું પૂરું થવા આવ્યું છતાં આ જે કોઈ હત્યારાઓ છે, જે કોઈ લૂંટારાઓ છે, એના સુધી તંત્ર પહોંચી શક્યું નથી. મેં તે દિવસે રાત્રે પણ પોલીસ તંત્રને સફાળા જગાડીને સત્વરે ગુનાહિત કૃત્ય કરનારા લોકો સુધી પહોંચવા માટે થઈને કીધું હતું. આજે અહીંયા આવ્યો એ પહેલાં પણ જિલ્લા પોલીસ અધિક્ષકને ફરી ફોન કરી આના તથ્યો સુધી પહોંચવામાં પોલીસ સફળ થઈ કે કેમ પૂછ્યું. દુઃખ થાય કે આટલી બધી જાકમજોળની વચ્ચે ગામના પાદરમાં બે ગવઢિયાઓને ગુમાવ્યા અને પોલીસ તંત્ર હજી સુધી એના હત્યારાઓ સુધી પહોંચી નથી. અપેક્ષા રાખીએ કે જે બે ગવઢિયાઓને ગુમાવ્યા છે એને ન્યાય મળે. ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે જે કોઈ ગુનેગારો હોય એને કડકમાં કડક સજા મળે અને એ ગુનેગારો પકડાય નહીં, એને કડકમાં કડક સજા ન મળે ત્યાં સુધી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમારે જ્યાં પણ રજૂઆત કરવાની થતી હશે, લડાઈ લડવાની થતી હશે, સરકારનો દરવાજો ખટખટાવવાનો થતો હશે તો નિષ્ઠાપૂર્વક એ ફરજ અમે સૌ નિભાવવાના છીએ અને અપેક્ષા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવામાં આપણને સૌને સફળતા મળે.